મસ્ત મજાનું જામફળ જમેલું છે. આપણે જઈ રહ્યા છીએ ગાડી રિપેરિંગ કરવા. જો ગાઈસ, કેરી આવી ગયું છે આંબામાં. જો.
તમે વિડીયો અમે જોઈએ ને ત્યારે ખબર પડી અહીંયા બોર પાડે.
એમ?
હા, આમ કા.
કેદું ન કહું છું. તમારે દેવભાઈ જો જાય છે કરાળમાં, દાદા પાસે જાય છે.
રામ રામ ને સીતારામ બધાને. તો આપણે સિરાવી લીધું છે, હવે તુર વીણવા જઈએ છીએ. હાલો તો એ તુર વીણવા.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમારે તુર વીણવાની છે. ચાલો વયા જઈએ તુર વીણવા.
મને ટોપા દેખાડ.
મસ્ત મજાનું જામફળ જમેલું છે. થોડોક નાસ્તો કરી લેવી.
તમને પણ ભાવતા હશે જામફળ.
શું બપોરે થોડાક મોડા બપોર ચડાવી તો હાલે. લાવો જામફળ લાવો મારું.
હાલ્યો આ તમારે.
હેલો ફ્રેન્ડ્સ, તુર વીણાઈ ગઈ, બપોર ચડી ગયા. હું આવી ગયો છું ખડ વાઢવા. વાઢીને ઢોરને નાખી દેવી. ખાંડે છે મરચું, શાક બનાવે છે, રોટલા બનાવી નાખ્યા. હું જાઉં છું નાવા. શિયાળામાં શું બપોરે નાવું પડે, ટાઈટ બહુ છે. દેવ રમે છે, ડીજે ફિટ કરાવી દે. ટીડીઓ સોટાડી દીધો.
એ સાકુ તમે ક્યાં નાખી?
એમ કે રાખે તને દીધી હતી. શેડા દેશ કારીગરનો દીકરો.
મરચું વળી જશે મારું મરચું. હલો બધા બપોરા કરવા. આ બનાવી છે ઓલી ઝીણી વાલોળનું શાક બનાવ્યું છે. મસ્તનું શાક બન્યું છે, ટમેટા નાખીને બનાવ્યું છે.
ભાઈ દૂધ ખાઈશ, આડો હાથ રાખીને ટાટા વાળીને. દૂધની મચ્છી ગરની શાક નથી ખાવું તારે?
દૂધને રોટલો.
કા શાક કેમ નહીં ખાવું?
મને દૂધને રોટલા ભાવે.
મોટો નહીં થાય હો પછી.
ખાઈ દેવી.
થોડુંક ખવાવું પડે શાક. હેલો ગાઈસ, આપણે જઈ રહ્યા છીએ ગાડી રિપેરિંગ કરવા. બંધ હાલતમાં છે, અહીંયા આવે એમ છે નહીં, એટલે ત્યાં જરીક જાવી, જેવો તેવો વાંધો હશે ના થઈ જશે, નહીંતર અહીંયા લાવવી જ પડશે આપણે. ચાલો હમણાં બતાવું. તો ફાઇનલી ગાડી રિપેર કરીને આવતા રહ્યા. ગાડીમાં બહુ જાજો વાંધો નહોતો, ચાલુ થઈ ગઈ. હવે જઈ તુર ઉતારવા. ચાલો, દીવો જો પૂછ્યો થયો છે. બપોરે ખાધું નહોતું, બપોરે પૂછ્યો થયો છે. હવે હું કેવો તો કેવું હે ના રે ના ખોટી ગઈ. એ હમણાં રહ્યો તો થોડીક વાટી, પણ હવે લીલી પડાશે, વાટવાનું કરી બંધ. ઘરે જઈને બીજું કાંઈક કામ કરવી. જો ગાઈસ, કેરી આવી ગયું છે આંબામાં. જો વર્ષે એક આંબામાં વહેલી આવી છે. જો ઝીણી ઝીણી આવી ગયું છે. ફાલ જો આવી ગયો છે. આ એક આંબામાં વહેલી આવે છે. હું ચડી ગયો છું આંબા માથે, તે ડુબલા ડોકામાં ચડી ગયો છું. આપણે ઉતરી જઈએ નીચે. એ દેવકુમાર અને ભાઈની આવ્યા છે આટો ગોંડલથી, બોર ખાય છે. બોર ફૂલ પચી ગયા છે, ખાવા હોય આવી જજો. જો વસેલો ફાલ છે. ઝીણા પર પાકી ગયા છે.
તમે વિડીયો અમે જોઈએ ને ત્યારે ખબર પડી અહીંયા બોર પાડ્યા.
એમ કેદું ન કહું છું.
હા, આમ કા
અમારે દેવભાઈ જો જાય છે કરાળમાં, દાદા પાસે જાય છે, પાછો આવી થઈ ગયા હસો હવે.
જો આ રોટલા બની ગયા છે સરસ. હવે વાવ કરી લઈએ.
જો ભાગ આવી ગયો છે દેવ માટે. એના આંટી લાયા છે ભાગ. તમારે પણ ખાવા હોય તો આવી જાઓ. હાલો તો એ વાળું કરવા.
હેલો ફેમિલી, કેમ છો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે તળાવે પહોંચી ગયા. તળાવે આજે વિડીયોનું એન્ડિંગ કરવાનું છે. બીજો દિવસ ઉગી ગયો છે. સાંજે એન્ડિંગ ના કરી શક્યા. તો વિડીયો અમારો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો મળીએ પાછા બીજા બ્લોગમાં. ત્યાં સુધી રામે રામ ડાયરાને.